સરગવામાં આમળા કરતાં દસ ગણું વધારે વિટામિન સી અને કેલ્શિયમ હોય છે. સરગવાનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, ત્વચાના રોગ, પથરીના રોગ જેવા ત્રણસોથી વધુ રોગમાં રાહત મળે છે જો આપણે આ સરગવાનું સેવન કરશું તો. બાળકોને કે ઘણા મોટા લોકોને સરગવો ખાવો પસંદ નથી હોતો, પણ ઘરની રોજબરોજ વસ્તુમાં આપણે એ રીતે બધાને સરગવો ખવડાવીશું કે તેને ખબર પણ નહીં પડે અને આસાનીથી તે ખાઈ પણ લેશે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. સામાન્ય રીતે માર્ચથી મે મહિના સુધીમાં સરગવો ખૂબ પ્રમાણમાં મળતો હોય છે. આખું વર્ષ માટે આપણે સરગવાનો ઉપયોગ કેવી રીતે કરવો તેના માટે આજે આપણે બનાવીશું સરગવાનો પાવડર, જેથી આખું વર્ષ માટે આપણે સરગવાના ફાયદા માણી શકીએ. તો અહીંયા પાંચસો ગ્રામ આપણે સરગવો લીધો છે. જે જાડો અને મોટો હોય તે જ સરગવો લેવાનો છે, તેમાંથી પાવડર આપણો ખૂબ સરસ બને છે. સરગવાને ધોઈને સારી રીતે કોરો કરી લેવાનો છે અને આ રીતે પાતળી સ્લાઇસમાં કટ કરવાનો છે અને વચ્ચેથી બી નીકળે છે તેને આપણે જરા પણ ફેંકવાના નથી. આ બી પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. બને એટલે આપણે પાતળી સ્લાઇસ રાખીશું જેથી સરગવો છે તે આસાનીથી સુકાઈ જાય. તો બધા સરગવાને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી લીધેલો છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સરગવાને આપણે તડકામાં ત્રણ દિવસ માટે સૂકવવાનો છે. જ્યાં સુધી તડકો આવે ત્યાં સુધી આપણે તેને રાખશું અને સાંજે ફરી અંદર લઈ લેવાનો, પછી ફરી બીજે દિવસે આપણે તેને તડકામાં રાખશું. આ પ્રોસેસ આપણે ત્રણ દિવસ માટે કરવાની છે. જ્યાં સુધી આપણે સરગવાની સ્ટીક આ રીતના તોડીએ અને હાથેથી સારી રીતે તૂટી ન જાય ત્યાં સુધી આપણે તેને સૂકવવાનો છે. જો ત્રણથી ચાર દિવસ થઈ જાય તો પણ વાંધો નહીં. તમારે ત્યાં જેટલી સનલાઇટ આવે છે તે પ્રમાણે સરગવો સૂકવવામાં સમય લે છે. તો સરગવો અહીંયા આપણો સારી રીતે સુકાઈ ગયેલ છે. તો હવે તેને આપણે પીસવા માટે લઈ લેશું. જો એવું લાગતું હોય કે સરગવો આસાનીથી નથી તૂટતો અને થોડો એવો ભીનો જેવો લાગતો હોય તો તમારે તેને વધુ સૂકવવા માટે રાખી દેવાનો છે. અહીંયા આપણે પાતળી એવી સ્લાઇસ રાખેલી હતી એટલે ત્રણ દિવસમાં આરામથી સરસ એવો ક્રિસ્પી થઈ ગયેલો છે. તો હવે તેને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. જેટલો મિક્સર જારની અંદર આવે તેટલો આપણે ઉમેરી દેવાનો છે અને એકદમ ફાઇન પીસી લેવાનું છે. તો આ રીતનું આપણો પાવડર તૈયાર થાય છે અને આપણે ચાળવાનો છે. અહીંયા આપણે સૂપ ગાળવાનો જે ગરણો આવે છે તેનેથી આપણે પાવડરને ચાળી લેવાનો છે. તમે રોટલીના લોટનો આક આવે છે તેનેથી પણ ચારી શકો છો. ઉપર જે સરગવાનો મોટી સ્ટીક બચેલી છે તેને આપણે ફરી પીસી લેશું. જ્યાં સુધી પાવડર નીકળે ત્યાં સુધી આપણે ચાળી લેશું. જો હજુ તમારે આનાથી વધુ ફાઇન પાવડર જોતો હોય તો આ પાવડરને તમારે ફરી પીસી લેવાનો.
પણ સ્ટોર કરવા માટે આ પાવડર એકદમ પરફેક્ટ છે. જે બચેલું છે મિશ્રણ તેને પણ આપણે સારી રીતે પીસી લેશું અને આ રીતે બધા જ પાવડરને આપણે ચાળી લેશું. તો અહીંયા આપણો સરગવાનો પાવડર તૈયાર છે. તો હવે તેને સ્ટોર કરવા માટે આ રીતે ગ્લાસ જાર લઈ લેવાનું છે જે એરટાઇટ હોય અને તેને આપણે ધોઈને સારી રીતે કોરું કરી લેવાનું છે. તેની અંદર આ પાવડરને આપણે સ્ટોર કરીશું અને આખું વર્ષ માટે આપણે સરગવાના ફાયદા મેળવીશું. માર્કેટમાંથી જે પાવડર આપણે રેડીમેડ ખરીદતા હોય તેનો કલર વધુ એવો ગ્રીન હોય છે, પણ તે સરગવાની સ્ટીકનો પાવડર નથી હોતો, પણ સરગવાના ઝાડના પાનનો પાવડર હોય છે. તો આ પાવડર આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમે એકવાર બનાવીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી. બાળકોને કે ઘણા મોટા લોકોને પણ સરગવો ખાવો પસંદ નથી હોતો, પણ આપણે તેને એ રીતે ખવડાવીશું કે તેને ખબર પણ નહીં પડે અને સરગવાના ફાયદા પણ મેળવી શકશે. તો આજે ઘરે આપણે ઇડલી સંભાર બનાવેલો હતો, તેની અંદર આપણે બે ચમચી આ સરગવાનો પાવડર ઉમેરી દઈશું. નોર્મલી આપણે ઘરમાં દાળ ભાત તો બનાવતા જ હોઈએ છીએ, તો તમે તે દાળની અંદર પણ આ સરગવાના પાવડરનો યુઝ કરી શકો છો અથવા તમે પૂરી પરાઠાની અંદર પણ એક એક ચમચી આ પાવડર યુઝ કરી શકો છો. તો હાલમાં સરગવાની સિઝન છે અને ખૂબ પ્રમાણમાં મળી રહ્યો છે, તો આ રીતે તમે તેને પાવડર કરીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખવાની પણ જરૂર.